હર હર મહાદેવ. આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે આપણે જો જવાનું છે લાલો મુવી જોવા માટે, ત્રણથી પાંચના શોમાં જવાનું છે. જો બધા રેડી થઈ ગયા કા તૈયાર થઈ ગયા છે. નિત્યમ નહીં જો બોટલ બોટલ ભરીને બધા તૈયાર થઈ ગયા છે.
ત્યાં પીવા થાય શું કરવું?
હે
ત્યાં પીવા થાય કે ભૂખ લાગે તો કંઈક લેવું જ પડે ને.
હા, ભૂખ લાગે તો એ કાંઈક લેવું તો પડે, એવું બધું છે. તો ચાલો કન્ટેન્યુ વિડીયોમાં રહેજો. અમારો હથવારો આવે છે, એ તૈયાર થઈ જશે. એ લોકો મારા નણંદ ને આવવાના છે તો એ પણ તૈયાર થઈ જશે ને આપણે જો તૈયાર થઈ જશે ને હાલો જાય છે. તો ચાલો કન્ટેનર વિડીયોમાં રહેજો. બધા નારે જવાનું છે. જો મંત્ર, જો અમારા ભાણીઓ છે, અમારા નણંદ નણદોયા જો જો એ લોકો જાય. હાલો હવે આપણે પાછળ પાછળ જવાનું છે. ટાટા ટાટા. બહુ બોલકો છે હમણાં આપણે જાવું ને પછી હું જોજો એનો બહુ મજા આવે ને કોમેડી કરવાની. તો ચાલો હવે, ચાલો ફ્રેન્ડ, આપણે પહોંચી ગયા રાજહંસ સિનેમામાં અને દસ મિનિટની વાર છે. તમે લોકો પૂગી ગયા. જો તમને બતાવું, ચા બધા ઊભા છે. અમે જો જો હવે અંદર જવાનો છે તો આ બધા જાય છે. હાલો આય મંત્ર, ચાલો જાય કા જાવું છે ને બધા આખું ગામ જોઈએ. આમ વાહે રહી ગયા છે, હવે આમ જાય છે. હા ચાલો જાય. પાર્કિંગ દેખાય, પાર્કિંગ છે જો અંદર કાચ ઉપર રાખેલો છે ને આ જો છો. આય મંત્ર, આય મંત્ર, આય હાલ તો કઈ બાજુ જાવ તારે? જો ચાલ બોલશે, હા બોલશે, બોલ તો બોલ ને કઈ બાજુ આમ જોઈએ બોલ. હે ફોટો નથી પાડતી, વિડીયો કરું છું, ફોટો નથી પાડતી. ઈ કે ફોટો પાડો છું. હા આય
લાલો મુવી જોવા આવી છે.
હે હા હે પછી હા
એકલો લાલો લાલો ફસાઈ ગયો. ભગવાન એવા તે ત્યાં તો મોકલી દીધું એટલે.
હા એવું આવ્યું તું. આ એકવાર જોઈએ હશે બા દાદા પાસે. જો એને હારે હાશી સોરી બા દાદા હારે જોઈએ હશે. હવે અમે બધા જાય છે. ચાલો અંદર જાય. આપણે અંદર આવી ગયા છીએ. જોઈ શકો છો રાજહંસ કતારગામ. ચાલો બધા ચા પીવા ગયા છે. પરેશને ચા પીવી છે. ત્રણ વાગ્યા ચા વગર ન રહી. બધા જો ચા પીવા ગયા છે. તો અમે જો થોડીક વાર અહીંયા બેસીશું, પછી થોડીક વાર છે. જોઈ શકો છો
જો લાલો, જો
કેટલું મસ્ત. આ બધા જો બહુ બોલે પણ અત્યારે બોલતો નથી. બોલતો હું જોવાયું આપણે?
લાલો
હે એ કેમેરા સામે બોલતો જ નથી, નકર આમ છે ને બહુ જીત છે. જો બધા હજી વાર છે થોડીક, તો આપણે અહીં બેસી અને પછી જાશું અંદર. ચલો આવી ગયા આપણે અંદર. જો મસ્ત મજાની લાઈટ. ચલો આવી ગયા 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 આવી ગયા. જો હજી તો બહુ બધા આવતા જ જાય છે.
આ બાજુ આ બાજુ.
આમ જાય છે.
હવે
ચલો
સીટ લાંબી નાખી દેવે ને.
લાંબી નાખી દેવાની. ચલો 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 ચલો. ઓ બહુ ઉપર જવાનું આપણે.
દારૂ પીવે.
હે
નીચે
શું થયું?
મંત્ર.
Welcome to Rajan Cinemas. Enjoy the
Dwarkadhish.
એક ફોટો આવે જવા દો.
થોડીક વાર જો લંચ પડ્યો છે, હવે બહાર આવ્યા છે. પરેશ બધા વોશરૂમ ગયા છે અને હું જો થોડીક વાર આવી ઊભી છું. મજા આવે એવું છે, બહુ મસ્ત છે. લંચ પડ્યો છે, હજી થોડુંક બાકી છે તો પછી અંદર જશું. ને પરેશને બધા વોશરૂમ ગયા છે. થોડીક વાર જો હું જાય બહાર ઊભી છું એવું છે. જ્યાં બધા વોશરૂમ આવતા રહેશે ને હવે આમ ક્યાંક જાય જોવા તો આપણે જઈએ. અને નીચે પોપકોર્ન ખાવ, પણ અહીં કેટલો ફ્રેન્ડ ભાવ ખબર? સાડી ત્રણસો ચારસો રૂપિયા. એટલા બધા મોંઘા લેવાય? વીસ રૂપિયાના બહાર મળે, ચારસો રૂપિયા લે. તો મેં કીધું બહાર જઈને ખવડાવશે એવું છે ને. આમ બધા થોડીક વાર આવ્યા છે. મસ્ત અહીંથી કેવું મસ્ત વ્યૂ બતાવું તમને. હે મજા આવે એવું છે. આ બધા જોવે અહીં ઊભા ઊભા. અહીંથી દેખાય છે અડધું સુરત બતાવ્યું અહીંથી. જો દાદા હસવા મળ્યા. હું હું એમ બોલી ને અડધું સુરત બતાવે તો કાકા દાંત જો મજાનું. હાલો, કઈ જગ્યાએ આવે ને હું તમને કહું. હા, આપણે કઈ જગ્યાએ આવ્યા અંકુરભાઈ કહી દો તો સબસ્ક્રાઈબર મિત્રોને.
ફ્લેમિંગો કતારગામ.
કતારગામ રાજહંસ ફેમિલીમાં જો આવ્યા છે. અને આજની કેટલી છે ટિકિટ?
આજની બસો વીસ.
આપણે આવ્યા બસો ને વીસ રૂપિયા હશે. અમે લોકો આવ્યા છીએ અત્યારે.
આપણે કોઈ એક ફ્રી આવી ને ક્રેડિટ કાર્ડ થી ફ્રી મળે ને.
હે એવું હોય છે? હા, કાર્ડથી ફ્રી મળે, બરાબર ને? ક્રેડિટ કાર્ડથી એક ફ્રી મળે એટલે ફ્રી આવી છે ને આજની બસો રૂપિયા ઉપર છે કીધું ટિકિટ એટલી છે. ને તમારે બધાને બાકી હોય તો જોઈ શકશો, મજા આવે એવું છે, બહુ મસ્ત. અમે અત્યારે અડધું જોયું છે ને હજી જવાનું છે. લંચ પડ્યો એટલે બહાર આવ્યા છે, પણ મજા આવે એવું છે એમ. બહુ સરસ. જો અમારા બધા પાર્ટીના હારે જ છીએ અમે. કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
ખોટું બોલવાનું.
હે વાહ પ્રભુ, નવી છોડાવી લાગે કા?
કોઈકના હારા હાટું લેવી પડી. ભૂખ લાગી ને લાલા?
બહુ લાગી.
તારા હાટું લાપસી લાવ્યો છું. એ આવો.
મસ્તીની ગાડી.
ગાયું ને ખવડાવવા જાતા લાગો કા? ખવડાયો ખવડાયો.
આવું છું, આવું છું બેટા.
ગાડી તો મસ્તીની લઈ આવ્યા.
માસી, મને નોકરી મળી ગઈ.
મને તો ખબર જ હતી, એટલે મેં લાપસી તૈયાર કરીને રાખી છે. હાલ, મારા લાલાને તારા હાથે લાપસી ધરી દઈ.
એ ઘર જેવી લાપસી હો પ્રભુ આ તો.
અને નિત્ય ખોવાઈ ગયા છે. તેમ ક્યાં છે? ગોઈ ચડે મળી ગયા.
હા, મળા મળા.
હાલો, મળી ગયા હો. ચાલો બધા આપણે આવી ગયા બહાર ના. જો મસ્ત મજાનું લોકેશન છે ને, તો બધા ફોટા પાડે છે. જો અહીંયા, જો આ બધું બધા ફોટા પાડે છે. પરેશને જો અહીંયા પાડે છે અને આપણે બે ફોટા પાડી લીધા છે. અને મૂવી એકદમ બહુ ચકાસ મસ્ત મજાનું છે. તમે ન જોયું તો ખાસ એકવાર જોવા આવજો, બહુ મજા આવે એવું. અમે જોયું, મજા આવી. બધા ફેમિલી સાથે આવ્યા હતા, મજા આવી. આ યુવી, આ યુવી, આ આ યુવી, યુવી તને કેવું લાગ્યું? બહુ ગમ્યું? હે ને યુવી તો છે ને એકદમ આમ એક નજરેથી જોતો હતો. એને ભગવાન હોય ને ભલે આમ તોફાની થોડોક છે, પણ ભગવાનનું હોય ને તો યુવીને બહુ જ ગમે, બહુ. એટલે મજા આવી, તલ્લીનથી જોતો હતો એકદમ ચકાસ. પરેશ, તમને કેવું લાગ્યું? આય ફોટા પાડે છે. કેવું લાગ્યું? ફોટા પાડે જાય બધા, લોકેશન સારું છે ને એટલે બધા. કેવું લાગ્યું તમને? બહુ મજા આવી, બહુ મજા આવી ગઈ બધાને. તો ચાલો હવે આપણે અહીંથી આમ કંઈક કરશું અને પછી ઘર સાઈડ જાવું, તો આવી જજો તમે પણ. ન જોયું, શૂટ કરી દીધું જો એ કપલને. પરેશે સારા ફોટા શૂટ કર્યો હો. કા મજા એ હા ભાઈ ભાઈ કાંઈ નહીં, હાલો જાવ ને ઘર સાઈડ.
તો આ બધા મને કે ફોટા પાડો.
તમને કેવી મજા આવી ગઈ ને? બહુ મજા આવી ગઈ. આમ કંટાળો ના આવ્યો, ઠેઠ સુધી આમ મસ્ત આવ્યું. હા, આમ જો, આ જો, આ જો, જો આ ક્યાંય રે આપણા કાઠિયાવાડીના છોકરા ક્યાંય હસવાય? કાઠિયાવાડીના છોકરા એની હસતા ન રહે, ખબર પડી જ જાય. કાંઈ આઠમા માળે અમે આવ્યા. જો અહીંથી વ્યૂ જો, એક નંબર. જો આખું સુરત અહીંથી બતાવી બતાય. કાં જો આ ગુરુકુળ છે, વા દેખાય ને એ ગુરુકુળ છે.
પેલું પાયે ને એવું લાગે.
નજીકથી બતાવો કા ફ્રેન્ડ ને. જો આ ગુરુકુળ છે સુરતનું. જો મસ્ત મજાના લીલા લીલા ઝાડવા અને મોટી મોટી બિલ્ડિંગો.
રાજહંસ છે હો આ. રાજહંસ.
રાજહંસ મસ્ત મજાનું છે. કા કેવું લોકેશન છે? અમે ઠેઠ છે ને આઠમા માળે આવતા રહ્યા આમ લોકેશન જોવા હારું, મજા આવે એમ છે. કઈ નહીં, ચાલો, બહુ મજા આવી.
પિક્ચર જોવાની આવી
કા મજા આવી. બધા કહેતા હતા ઘણા સમય
એ હજી આપણે બેન પાછું જવાનું.
જોઈ લીધા પછી ઓલું ન થાય, એકવાર જોઈ એક જ આમ ન જોયું ને ત્યારે જ મજા આવે. પછી જોઈ લીધા પછી આમ જોવાની. પણ આ પિક્ચર એવું છે કે તમે ગમે એટલી વાર જોવો તો તમને જોવાની મજા આવે, મજા આવે એવું છે, શીખવા લાયક છે. કાંઈ નહીં, ચાલો. અહીંથી કેવું દેખાય નીચેનો વ્યૂ? ઓહો હો હો, કેટલું છે એકદમ નીચે. હાલો ચલો, હવે જાવું છે ને. હવે આપણે પિક્ચર જોઈને ઘરે આવી ગયા અને પછી ઘરે આવીને ચા ભાખરી કરવા હતા, તો આ લોકોને આને શું કહેવાય, ભાજી ખાવી હતી યુવીને, તો પછી ભાજી ખાવા આવતા રહ્યા. તો એવન ગરમા ગરમ ભાજી અને મસ્ત મજાની છાશ એવું છે. નિત્યમ રહેવા દે ને બેટા. ક્યાં પરેશ બેહી ગયા ભાજી ખાવા કા.
હાલો લોકો ભાજી ખાવા.
ચાલો આવી જાઓ બધા ભાજી ખાવા અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અત્યારે ભાજી ખાવા આવી ગયા છે અને હવે આપણે જશું ઘરે. તો અહીંયા વીડિયો આપણો પૂરો કરીશું. Bye bye.